વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસની ન્યાય યાત્રાને લઈ રાજકારણ ગરમાયું. ભાજપ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાના આકરા પ્રહાર. કોંગ્રેસની ન્યાય યાત્રા રાજકીય મુદ્દાથી પ્રેરિત છે. કોંગ્રેસના સમયમાં કેટલો ન્યાય થયો તે બધા જાણે છે. કોર્ટમાં કેસ ચાલે છે, સરકાર તમામ પ્રયાસ કરે છે. કોંગ્રેસને કોઈ બીજો મુદ્દો નથી મળતો. ઊભા થવા માટે કોંગ્રેસે ન્યાય યાત્રાનો સહારો લીધો છે.
ઘટના બની છે ને ત્યારે તરત જ ઊભા થઈને ભાગવું પડે, એને ન્યાય યાત્રા કહેવાય. અને એટલા માટે આ રાજકીય હેતુ પ્રેરિત છે અને કોંગ્રેસને બીજો કોઈ મુદ્દો નથી મળતો અને એટલા માટે આ મુદ્દાના આધારે એને જીવતું થવું છે. અમે લોકોએ આ 30 વર્ષથી ગુજરાતની પ્રજાને પીડા એ અનુભવી છે. અમે વાવાઝોડાને સહન કર્યા છે, અમે ભૂકંપને સહન કર્યો છે, ભાંગી ગયેલા કચ્છને ફરીથી બેઠું પણ કર્યું છે.
વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસની ન્યાય યાત્રાને લઈ ભરત બોઘરાના વાર. પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરાના આકરા પ્રહાર. કોંગ્રેસ રાજકીય લાભ લેવા માટે યાત્રા કરી. પીડિતોના ખભે હાથ રાખી કોંગ્રેસ રાજનીતિ કરે છે. શાંતિ ડહોળવાનો કોંગ્રેસ પ્રયાસ કરે છે.
જે કરતા હશે એની સાથે અમારી કોઈ નિસ્બત નથી. અમે તો અમારા રાષ્ટ્ર ભાવનાને સાથે જોડાયેલા કામને 15મી ઓગસ્ટના અનુસંધાને અમારો રૂટીન કાર્યક્રમ છે એ જ કાર્યક્રમ કરી રહ્યા છીએ. જ્યારે કોંગ્રેસ અને બાકીના લોકો એ પોલિટિકલ બેનિફિટ લેવા માટેની યાત્રાઓ કરતા હોય છે, એમને મુબારક. એક નવો કાંડ કોંગ્રેસની સરકારમાં આવતો હતો ને તમે બધા પણ લખતા હતા અને અમે પણ વાંચેલા છે. એટલા માટે કોંગ્રેસ ભ્રષ્ટાચાર માટેની વાત કરે અને કોંગ્રેસના વડવાઓ હજી અડધા જેલમાં જ છે, હજી અડધા કોર્ટના ચક્કરો કાપે છે અને હજી કોંગ્રેસના નેતાઓની ઘરે કરોડો રૂપિયા રોકડા મળે છે. એ કોંગ્રેસ તમને ભ્રષ્ટાચારની વાત શીખવાડવા નીકળે છે. કોંગ્રેસનો ઇતિહાસ ગુજરાતની જનતા ભૂલી નથી અને આવનારા વર્ષો સુધી નહીં ભૂલે એ પ્રકારનો એમનું શાસન અને એમનો ઇતિહાસ એ ગુજરાતની જનતાની વચ્ચે છે. સમય આવે ત્યારે જનતા એમને બતાવશે.
અને આજ મુદ્દે આપણી સાથે મોરબીથી રહીમ જોડાયેલા છે અને ન્યૂઝ વોરરૂમથી રીમા જોડાયેલા છે. પહેલા રહીમ પાસે જઈશું. રહીમ, કોંગ્રેસની ન્યાય યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે, કેવો ત્યાં રાજકીય માહોલ છે?
ચોક્કસપણે જે રીતના ધ્રુવિશા ન્યાય યાત્રાની શરૂઆત થાય તે પહેલા જ રાજકીય માહોલ છે તે ગુજરાતનો ગરમાયો છે. જે રીતના વાત કરીએ તો પ્રદેશના નેતા અમિત ચાવડા સહિતના લોકો આ ન્યાય યાત્રામાં જોડાણા છે અને આ દ્રશ્યો સીધા જ જોઈ શકાય છે કે જે રીતના ન્યાય યાત્રા છે તે મોરબી શહેરમાંથી અત્યારે પસાર થઈ રહી છે. અલગ અલગ વિસ્તારોમાંથી મોરબીનાથી આ પસાર થઈ અને મોરબીના સનાળા રોડ ઉપર પહોંચી છે અને સનાળા રોડ ઉપરથી આગળ વધી રહી છે. 7 કિલોમીટર બાદ ત્યાં હોલ્ટ કરવાની છે અને ત્યારબાદ ટંકારા છે ત્યાં ન્યાય ઠોલ્ટ છે તે રહેવાનો છે ને ત્યારબાદ બીજા દિવસની શરૂઆત થશે. ન્યાય યાત્રા જે રીતના આગળ વધતી આ ધપી રહી છે, જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, ન્યાય યાત્રામાં જે સૌથી પહેલા એક આગળ રાષ્ટ્ર ધ્વજ રાખવામાં આવે છે અને તેની પાછળ તમામ લોકો છે, સાથે કોંગ્રેસના નેતાઓ છે તે પણ છે તે જોડાણા છે. એટલે કહી શકાય કે પીડિત પરિવારો છે તે પણ આ ન્યાય યાત્રાની અંદર છે જે જે જોડાણા છે. અમિતભાઈ ચાવડા છે, તેની સાથે વાત કરશું. અમિતભાઈ, ન્યાય યાત્રા આગળ ધપી રહી છે અને થોડી વારમાં મોરબીની બહાર પસાર થઈ રહી છે, શું કહો છો?
આ મોરબીથી શરૂ થયેલી કોંગ્રેસની ન્યાય યાત્રા એક એક ગુજરાતીઓના ન્યાય માટે છે, એક એક ગુજરાતીઓના અધિકારની લડાઈ માટે છે. આખા ગુજરાતમાં પ્રજાના ટેક્સના પૈસાથી જે સરકાર ગેરવહીવટ કરી રહી છે, જે ભ્રષ્ટાચાર ચારે તરફ વ્યાપક છે અને લોકો મિલીભગત અને ભ્રષ્ટાચારને કારણે પોતાના સ્વજનો, પોતાના પરિવારજનો દુર્ઘટનાઓમાં ગુમાવી રહ્યા છે, એની સામેની આ લડાઈ છે. હું માનું છું કે જે રીતે મોરબીમાં લોકોએ ઉમળકાભેર પોતાના ઘર દુકાનથી બહાર નીકળીને રસ્તા પર ઉતરીને સમર્થન કર્યું છે, એ રીતે આખા ગુજરાતમાં જાગૃતિ આવી રહી છે. સરકારનો જે ગેરવહીવટ, ભ્રષ્ટાચાર અને અન્યાયી નીતિઓ છે એની સામે બોલવાની શરૂઆત થઈ રહી છે અને કોંગ્રેસ આ ન્યાય યાત્રાના માધ્યમથી ગુજરાતીઓના અવાજને બુલંદ કરશે.
અમિતભાઈ, પહેલા નીતિનભાઈ ને હવે ભરત બોઘરા કહી રહ્યા છે કોંગ્રેસની ન્યાય યાત્રાને રાજકીય રૂપ ગણાવી રહ્યા છે, શું કહો?
એમને કે ક્યાં હતા તમે આટલા સમય, તમારી ડબલ એન્જિનની સરકાર હતી તેમ છતાં મોરબીના પીડિતોને ન્યાય અપાવવા, એના આંસુ લૂછવા માટે નીતિનભાઈ તમે એમને ઘરે કેમ ના ગયા? રાજકોટમાં અગ્નિકાંડમાં જે માસૂમ બાળકો બળીને ભડતું થઈ ગયા એના પરિવારજનોના આંસુ લૂછવા માટે એના ઘરે કેમ ના ગયા? કેમ વડોદરાની બોટ દુર્ઘટના કે તક્ષશિલા કાંડના જે પરિવારજનો છે એને હજુ પણ ન્યાય માટે લડવું પડે છે, રસ્તા પર ઉતરવું પડે છે? એક બાજુ ભાજપ લોકોના મોત પર રાજનીતિ કરી રહી છે, લોકોની વ્યથા, લોકોનું દર્દ, લોકોની માગણીઓ સાંભળતી નથી અને એટલા માટે જ આ પીડિત પરિવારોના ન્યાય માટે કોંગ્રેસે આ યાત્રા લઈને નીકળવું પડ્યું છે.
હવે ભરત બોઘરાએ પણ આ નિવેદન આપ્યું છે, ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ, તેને લઈને શું કહેશો?
ભરતભાઈ બોઘરાની પર બીજા જે એમની હોસ્પિટલ પર આક્ષેપો થયા છે કે એક રાજકોટ જિલ્લામાં રાજકોટના એક છાત્રાલયની માસૂમ દીકરી પર બળાત્કાર થાય છે, બળાત્કારીઓને આજ દિન સુધી પકડવામાં નથી આવતા. ભાજપનું આ કનેક્શન બહાર આવી રહ્યા છે, ભાજપના નેતાઓ સાથેના ફોટા બહાર આવી રહ્યા છે અને એથી પણ વિશેષ એ દીકરીએ જ્યારે રૂમની અંદર પૂછવામાં આવ્યું ત્યારે એણે કહ્યું કે એક મોટા નેતાની હોસ્પિટલમાં લઈ જઈને આથી પણ વધારે દુષ્કર્મ કરવામાં આવ્યા છે, આખું એક રેકેટ ચાલે છે. તો એની પણ ચિંતા સરકાર કરશે તો હું માનું છું કે ગુજરાતની દીકરીઓને પણ ન્યાય મળશે. અને જો ભાજપ નહીં ચિંતા કરે તો ભાજપના નેતાઓની આડમાં જે દુષ્કર્મો થઈ રહ્યા છે એને ખુલ્લો પાડવા કોંગ્રેસ આ ન્યાય યાત્રામાં એ દીકરીઓનો પણ અવાજ બનશે.
તો જે રીતના વાત કરવામાં આવે, જે પીડિત પરિવારોની સાથે ન્યાય યાત્રાની શરૂઆત થઈ છે, તો સાથે સાથે મહત્વનું નિવેદન પણ સામે આવ્યું છે કે આગામી સમયની અંદર જરૂર જણાશે તો રાજકોટનો જે દુષ્કર્મનો કેસ છે તેને લઈને પીડિતાઓને પણ ન્યાય અપાવવા માટે થઈને કામ છે કોંગ્રેસ મેદાને આવશે. એટલે કહી શકાય કે ન્યાય યાત્રા છે તે મોરબીમાંથી પસાર થઈ છે અને રાજકોટ હાઈવે ઉપર હવે થોડી વારમાં શરૂ થશે અને આગળ વધતી આ ન્યાય યાત્રા જોવા મળશે. જી
રહીમ, આપ જોડાયેલા રહેજો ન્યૂઝ વોરરૂમથી. રીમા આપણી સાથે જોડાયેલા છે. રીમા, એક તરફ ન્યાય યાત્રાની શરૂઆત થઈ, બીજી તરફ આક્ષેપો પ્રતિ આક્ષેપોની પણ શરૂઆત થઈ ચૂકી છે. રાજનીતિમાં ગરમાવો આવ્યો છે.
ચોક્કસથી કોંગ્રેસની 15 દિવસની આ ન્યાયયાત્રા છે તેની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ શરૂઆતના જ પ્રથમ દિવસે ભાજપ અને કોંગ્રેસ બંને આમને સામને જોવા મળી રહી છે. બંને એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ લગાવી રહી છે. કોંગ્રેસનું ક્યાંક એવું કહેવું છે કે રાજકોટ અગ્નિકાંડ હોય કે પછી મોરબી ઝૂલતો પુલકાંડ હોય, હરણી બોટકાંડ હોય, તમામે તમામ લોકો છે તે ક્યાંક ન્યાય ઝંખી રહ્યા છે. ત્યારે તેની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ અને સાથે જ ગોરધન ઝડફિયા, ભરત બોઘરાએ પણ કોંગ્રેસ ઉપર વળતા પ્રહાર કરતા કહ્યું કે જે પ્રકારની પરિસ્થિતિ કોંગ્રેસના શાસનમાં હતી તે કરતાની પરિસ્થિતિ અત્યારે અલગ છે. આ શાસને કચ્છમાં આવેલો જે ભૂકંપ હોય તેમાંથી પણ તેને ઊભું કર્યું છે, તે સહિતના પણ તમામ અલગ અલગ કિસ્સાઓમાં પણ પીડિતોને ન્યાય આપવાની વાત કરી છે. અને સાથે જ કોંગ્રેસ પર પણ ક્યાંક પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ હવે ગુજરાતમાં બેઠી થવા માટે આ પ્રયાસ કરી રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે કોંગ્રેસની ન્યાય યાત્રા છે તે શરૂ થઈ ચૂકી છે. 15 દિવસ સુધી મોરબીથી લઈને આજે શરૂ થઈ છે, જે ગાંધીનગર ખાતે પૂર્ણ થશે. કોંગ્રેસના તમામ અલગ અલગ નેતાઓ છે ત્યાંની અંદર જોડાઈ રહ્યા છે, પરંતુ જોવાનું એ જ રહેશે કે આગામી 15 દિવસ હજુ પણ ગુજરાતના રાજકારણની અંદર સતત ગરમાવો છે તે જોવા મળશે. ભાજપ અને કોંગ્રેસ આમને સામને એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા જોવા મળશે. જી.
આપ બંનેનો જોડાવા બદલ આભાર.